એ ગરીબને ડગલે પગલે દુઃખ, ગરીબના પગલા સૌ કાપે. ગરીબનું નથી દુનિયામાં કોઈ, ગરીબના પગલા સૌ કાપે. ભગવાને કેવા દી દીધા છે, મારેથી પૂરું ન પડતું ઘરમાં.
બા, મારે ભણવા જાવું, વીસ રૂપિયા દ્યો.
એ બટા, મારી પાસે એક રૂપિયો નથી અને આમ જો, તાર ભણવા નથી જાવું.
ના બા, વીસ રૂપિયા દ્યો ને.
એ બટા, તારા વાપરવાના પૈસા, તારા સોપડાના પૈસા મારેથી ન પૂરું પડતું. અને આમ જો, તાર બાપુ એક કામે જાતા હતા ને તો એ લગાડીને બેઠા, એટલે તાર ન જવું ભણવા.
ના
એ પણ જાવા દે ને ભણવા, ભણશે તો આગળ વધશે કઈ.
એ પણ તમે મૂંગા રહ્યો ને, તમે એક કામે જાતા હતા તે બધા આમ જો દવાખાનામાં પૈસા જાય છે, એટલે તમારે ન જવું. એ ઘરે રહેશે ને તો વાડીના કામમાં ટેકો દેવરાવશે.
એ હા સુધારો બટા, તો તાર નથી જવું ભણવા.
હો બટા, તાર ન જવું ભણવા.
ના બા, મારે જાવું.
એ નથી જવું. અને આમ જો, હવે આ તું ભણવાનું ભૂલી જા અને આ ઠેલો અંદર મૂકી જા, અને પછી હું તને હાથ પાડું ને ત્યારે તું બહાર આવજે. આપણે વાડીએ જવાનું છે, તું વાડીએ પાણી વારજે અને હું રૂ ને નીંદીશ હો. એટલે તું જા અત્યારે ઘરમાં. ઘરમાં પૈસા નથી, નકર મારા બટાને ભણાવે.
એ ડોશી, શિરાવાન થઈ ગયું કે નહીં?
એ ડોહા કેનું સિરાવાનું થઈ ગયું હે.
ઓલો છોકરો ઉઠ્યો કે નહીં આને?
ઈ કેનો ઉઠી ગયો, નાઈ ધોઈ લીધું હોતન.
ઠે
બાપુ, બા, બા, મારે સોપડા લેવાના છે, લુગડા લેવાના છે અને નવું દફતરે લેવાનું છે. પાંચ હજાર રૂપિયા આપો.
તારે પાંચ હજાર જોતા હોય ને તો આપણે ભણવા ન જવું ને ઘરે હુવો.
મેડમ ઈ મને ખારા થાય છે બા.
અય અહીંયા હાલ, રોવા ધોવાનું પડ્યું મૂક, અહીંયા હાલ. કેટલા જોઈશે બોલ?
દસ હજાર દ્યો ને બાપુ.
દસ હજાર. એમાં શું ભલા માણસ, છોકરાથી વધારે શું છે? હાલે કપડાં લઈ લીજીએ, જે લેવું એ બધું લઈ લીજીએ.
એટલા બધા બાપુ?
હા રાખ, અને આમ જો ભણવામાં ધ્યાન દીજે હો.
ઓ બાપુ,
હા એમ અવરા રવાડે ન સડતો, નકર આમ જો હાથ પગ બે મેળીને મૂકી દઈશ.
ઓ બાપુ, ભણીને નોકરી લઉં જોવો ડોક્ટરની.
હા બસ, હાલે આ મોટરસાયકલની ચાવી જા.
સમજો બાપુ, બધા છોકરાને મારા મા બાપ રહ્યા એવા મા બાપ હોય ને તો કોઈ દી કોઈને વાંધો જ ન આવે.
એ બધાને હરખા નો હોય ગધાડા, આપણે જ રૂપિયા વાળા છે.
બાપુ, હું જાવું ભણવા.
હોજા છૂટીને ગાયો ગા આવ્યો આવજો હો.
આ બા આપ્યા ને મારા બાપુ એ.
એ ડોહા, એ એટલા બધા પૈસા નો દેવાના હોય.
એ પૈસા મારા જાય છે, તારા નથી જાતા. એ ભણશે એ તને ખબર છે? નોકરી આવશે, નોકરી એને.
એ એને કાંઈ નહીં આવે નોકરી.
હવે એને ડોક્ટરની નોકરી લેવડાવીશ, તને ખબર છે? પેલા પૈસાને શું કરવા છે? આપણે ધુવાડી કરવી છે? સાની માની ઠામડા નથી ધોતી તું. હમ માણાના છોકરાને જો પૈસા નથી, ભણાવી નથી શકતા. વાતું કરે તે લે.
આ ક્યાં હશે ગોપાલ ટીટાભાઈનું ઘર? આ ગામના છોકરા એવા છે, બોલો, ભણવાય આવતા નથી અને મારે ગોતવા નીકળવું પડે છે. અને પછી ઓલા ગામના સરપંચ મને ખારા થાય કે મેડમ તમે ધ્યાન દેતા નથી ભણાવવામાં. આને પૂછું ખબર હોય. એ ટકાભાઈ, આ તમે ઓલા ગોપાલ ટીટાભાઈનું ઘર જોયું છે?
પણ એનું શું કામ છે તમારે?
એ એમાં એવું છે ને, એ નિશાળે આવતો નથી એટલે છે ને એના ઘરે જવું છે. ઓલા ગામના સરપંચ પછી મને કહેશે તમે છે ને છોકરાને ભણાવવામાં જરાય ધ્યાન દેતા નથી.
તો હાલો તમને દેખાડું.
હા તે સારું, હાલો. આજ આજ તો છોકરાને ઘરે ઘરે ગોતીને લઈ જવા છે, મારો વાંક તો ન કાઢે.
હાલો.
એ તમે અહીંયા હુઈ જો અને ઘરનું બધું કામ થઈ ગયું છે, આમ વાડીએ જાય છે.
એ હારું હાલો તો જાઓ, અને મારે ટિફિન મુકતા જાજો, હું હાથે ખાઈ લઈશ.
એ ઓ
આર્યા મેડમ, ગોપાલના બાપુ ટીટાભાઈ.
એ તમે ટીટા છો?
હા બોલો ને.
તે ગોપાલ ક્યાં?
એ રહ્યો અંદર.
એને બોલાવો જોઈએ.
અ ગોપાલ,
અલા ગોપાલ, તું નિશાળ કેમ ના આવતો?
મારા બાપુ ને મારા બા ના પાડે ભણવાની.
એ તમે કેમ ના પાડો છો? નિશાળ આવવા દેતા હોય એને?
એ મેડમ, અમારે ન બનાવો મારા છોકરાની.
કા પણ
હવે અમારા ઘરમાં પૈસા નથી અને વાપરવાના પૈસા, ચોપડાના પૈસા બધું ક્યાંથી ને કાઢવું? અને હું એક કામે જતો હતો, મને પગમાં લાગ્યું છે, તો આવડે આ ઘરે એકલી હોય તો એને થોડીક મદદ કરાવે ને.
પણ નિશાળે ક્યાં તમારે ખર્ચો કરો? ત્યાં તો બધું સરકાર તરફથી છે, તો નિશાળે આવવા દેતા હો.
આમાં નથી મોકલવો, તમે જાઓ તમારે કામ કરો.
એ પણ હું શું કહું છું, નિશાળે આવશે ને તો ભણી ગણીને કંઈક આગળ આવશે અને તમને જ કાંઈ આવશે. હું તો તમારા હાથથી કહું છું.
એ મેડમ, તમારે કેવું છે? તમારે બેઠા બેઠા પગાર આવે એટલે ને.
એ બેઠા બેઠા કાંઈ પગાર ના આવતો, અમે મહેનત કરવી છે અને ઈ ભણશે ને તો એને બેઠા બેઠા પગાર આવશે. તમે તો કેવા છો?
એ અમારે ન બનાવો.
બોલો લ્યો. એ હું તો સરપંચ મને કે કે કરે છે એટલે આવીશું, બાકી મારે કાંઈ આવવાની જરૂર નથી. તમે નહીં મોકલો તો હું જઈને કહી દઈશ સરપંચને.
હા તો કહી દે જા સરપંચ ને, સરપંચ ની કઈ બીક નથી લાગતી. સરપંચ કઈ નહીં દાણા નાખવા આવતો કઈ.
હા તે હારું, મને સરપંચે કીધું એટલે હું આવી. હું તો જાઉં છું ને કહીશ સરપંચને.
હા કહી દો જાઓ.
એટલે ટીટા છોકરાને ભણાવવા પડે.
આ ટકા નથી ભણવા, તું તાર કામ કર જા. આવી જાઓ બધા શિખામણ દેવા. આ તમે દાણા નાખી જાઓ હો.
હાલે ઘરમાં જા તું.
ઘરમાં પૈસા ન હોય તે જ ભણાવવા.
એ બોન, તમે અહીંયા આંટો ખાવા આયા છો અને નકરું કામ જ મંડો છો કરવા. અને બીજી એક વાત સાંભળો, જો ગમે તે થાય તમારા છોકરાને ભણાવજો.
એ હું તો ભણાવું જ છું, અને આ ઠામડા પડ્યા હતા ને તે મને એમ થયું કે લાય હું ધોઈ નાખું.
અરે ધોવા વાળી તમારી ભાભી છે, તમારે ક્યાં ઠામડા ધોવાની જરૂર હતી? અને છોકરાને ભણાવજો, નકર પછી સને નકરા ઘરના કામ કરવા પડશે એને.
એ સરપંચ,
આવો ને મેડમ.
એ તમે મને કાયમ વઢવઢ કરો છો ને, તમને કહી દઉં છું, હવે મને કાંઈ ન કહેતા.
અરે પણ કાં છે શું બોલો?
એ તમને મારે શું કેવું, એ ઓલો ગોપાલ નથી, એ ભણવા આવતો નતો, તો હું એને બોલાવા એના ઘરે ગઈ તો એના પપ્પા ટીટાભાઈ રહ્યા ને એ મને ખારા થયા કે અમારા છોકરાને કાંઈ ભણાવવાનું થતો નથી. આમાં તમે મને એમ કહો કે આપણા ગામના છોકરા જ પાછળ છે, હોશિયાર નથી, પણ ભણવા આવે તો હોશિયાર થાય ને, આમાં હું શું કરું?
અરે એવું તમને કીધું એમ?
તો પછી
અરે હાલો હું ને આવું. અરે ભણાવવા શું કામ ન મોકલાવે? આપણે સુવિધા કેટલી ભણવા માટેની કરી છે અને ના પાડે છે. હાલો મારે હારે.
હા હાલો તમે સરપંચ.
ઓલા મેડમ આયા તમારો ભાઈ વહી ગયો, હું તો ઠામડા ધોતી રહી.
મેડમને જ મહિને મહિને પગાર આવી જાય એટલે, અને આપણો છોકરો ક્યાં ભણીને ઊંધો પડી જાય છે, એન કરતા ભણવા જ ન જવા દેવો. અહીંયા રહેશે ને તો શ્યાંય કામે જશે ને તો પૈસા આવશે, અને પૈસા આવશે ને તો ઘર હાલશે.
હા ટીટિયા ભાઈ,
બોલો ને સરપંચ.
અલા તું તારા છોકરાને ભણવા નથી મોકલતો અને આ બેન આયા તો એના માટે તું ખારો છો?
હા, ખારો થયો કા?
અરે કેમ ભણવા ન મોકલતો?
આ સરપંચ તમને ખબર છે અમારા ઘરમાં કાંઈ નથી, તો છોકરાને સોપડા ને બોપડા ને બધું ક્યાંથી લાવવું? આ ઘરે રાખ્યું તો વાડીનું કામ તો કરે, ટેકો જ દે થોડોક અમને.
અરે પણ સરકારથી તારે સોપડાના પૈસા નથી દેવાના, ભણવાના નથી દેવા.
એમાં નથી મોકલવું.
એટલે એને ભણવા તું મોકલ. અને તારે જે તૂટો હોય ને એ તું તારે મારા ઘેરે લઈ જાય જા. દાણા જોતા દાણા, પૈસા જોતા પૈસા.
એ તો હાસુ સરપંચ.
ક્યાં તાર છોકરો?
ઈ રહ્યો અંદર. ગોપાલ તો
મોકલ.
તારે જવું હે ને ભણવા?
હા.
હા તો જા હાલ.
અને આમ જો ટીટાભાઈ, તમે એને ભણવા મોકલશો ને તો કાલ સવારે તમારે જ કાયમ આવશે, અને ગમે તેને ડાયરેક્ટ કોઈને સારું ન થઈ ગયું હોય, બધાની પરિસ્થિતિ તો એવી જ હોય, પણ આપણે હેને બધું મેનેજ કરવું પડે. જો એને મોકલો ની આગળ આવશે ને નોકરી મળશે તો તમારે જ સારું છે. ઈ કાંઈ અમને તો તમે દઈ દેવાના નથી, એટલે અમે તો તમારા હાથથી કહીશી.
ચા ગોપાલ.
સારું હાલો તો હું આને ભણવા લઈ જાઉં છું.
એ હા, હવે હરોજ આવશે હો ભણવા.
ઈયા
અને આમ જો ટીટિયાભાઈ, આપણે ઓલા રૂખડાભાઈ નો છોકરો એ ભણવા ગયો તો તરત જો એને નોકરી મળી જાય. ઓલા કરશનભાઈ નો છોકરો ગયો તો એને નોકરી મળી ગઈ. તો આ તારા છોકરાની નોકરી મળી જશે.
એ હાસુ સરપંચ, પણ આ તો મારી મજબૂરી હતી, તમને ખબર એટલે.
હા ઠીક છે, હવે કાંઈ મોકલજો હો.
એ
ઠેકાણું જાઉં.
આ બેરી, ગોપાલને વરોજ ભણવા મોકલજે, વાડીએ તાર થાય ને એટલું કામ કરજે.
એ હો, એ હો.
મારે હમણાં પગ હાજો થઈ જાય કે હું કામે વિયો જઈશ.